જય શ્રી કૃષ્ણ રાધે રાધે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હિ નાથ નારાયણ વાસુદેવાય મિત્રો આજે આપણે શ્રીમદ ભાગવત મહાપુરાણ દસમો સ્કંદ ત્રીજો અધ્યાય ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય કરીશું શ્રી સુખદેવજી કહે છે પરિક્ષિત હવે સમસ્ત ગુણોથી યુક્ત પરમ શોભાયમાન સમય હતો રોહિણી નક્ષત્ર હતું કે જેમાં બધા નક્ષત્રો ગ્રહો અને તારાઓ શાંત હતા સૌમ્ય થઈ રહ્યા હતા દિશાઓ સ્વચ્છ પ્રસન્ન હતી નિર્મળ આકાશમાં તારા જગમગી રહ્યા હતા પૃથ્વીના મોટા મોટા નગરો નાના નાના ગામડાઓ આહીરોની વસ્તીઓ અને હીરા વગેરેની ખાણો મંગલમય થઈ રહી હતી નદીઓનું જળ નિર્મળ થઈ ગયું હતું રાત્રિના સમયે પણ સરોવરમાં કમળ ખીલી ગયા હતા વનમાં વૃક્ષોની હાર માળા રંગબેરંગી પુષ્પોના ગુચ્છોથી ભરપૂર થઈ ગઈ હતી ક્યાંક પક્ષીઓ ટહુકી રહ્યા હતા તો ક્યાંક ભ્રમરો હર્ષનાદ કરતા હતા તે સમય પરમ પવિત્ર અને શીતલ મંદ સુગંધ વાયુ પોતાના સ્પર્શથી સુખ આપી રહ્યો હતો અગ્નિહોત્રી બ્રાહ્મણોનો અગ્નિ જે ક્યારેય શાંત થતો ન હતો તે કંસના અત્યાચારથી હોલવાઈ ગયો હતો તે સારી રીતે પ્રજ્વલિત થઈ ગયો હતો સંત પુરુષો પહેલેથી જ ઈચ્છતા હતા કે અસુરો વધવા ન પામે હવે તેમનું મન એકાએક પ્રસન્નતાથી ભરાઈ ગયું જ્યારે ભગવાનના આવિર્ભાવનો સમય આવ્યો ત્યારે સ્વર્ગમાં દેવતાઓના વાજિંત્ર આપમેળે વાગી ઉઠ્યા કિન્નરો અને ગંધર્વો મધુર સ્વરમાં ગાવા લાગ્યા તથા સિદ્ધો અને ચારણો ભગવાનના મંગલમય ગુણોની સ્તુતિ કરવા લાગ્યા વિદ્યાધરીઓ અપ્સરાઓ સાથે નાચવા લાગી મોટા મોટા દેવતાઓ અને ઋષિ મુનિઓ આનંદિત થઈને પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા જળથી ભરેલા વાદળો સમુદ્રની પાસે જઈને ગર્જનાઓ કરતા હતા જન્મ મૃત્યુના ચક્કરમાંથી છોડાવનારા જનાર્દનના પ્રગટ થવાનો સમય હતો મધરાત્રિ ચારે બાજુ અંધકારનું સામ્રાજ્ય હતું તે જ સમયે સ્વર્ગના હૃદયમાં વિરાજમાન ભગવાન વિષ્ણુ દેવરૂપીણી દેવકીજીના ગર્ભથી પ્રગટ થયા જાણે પૂર્વ દિશામાં સોળે કળાઓથી પૂર્ણ ચંદ્રમાનો ઉદય થઈ ગયો વસુદેવજીએ જોયું તેમની સામે એક અદ્ભુત બાળક છે તેના નેત્ર કમળ જેવા કોમળ અને વિશાળ છે ચારે ભૂજાઓમાં શંખ ચક્ર ગદા અને પદ્મ ધારણ કરેલા છે તેમના વક્ષ સ્થળ પર શ્રી વત્સનું ચિહ્ન સુવર્ણમય રેખા છે ગળામાં કુસ્તુભમણી શોભી રહ્યો છે ગાઢ મેઘ જેવા સુંદર શરીર પર પીળું પિત્તાંબર પહેર્યું છે અમૂલ્ય મણીથી જડેલા મુંગટ અને કુંડળોથી કાંતિથી તેમના હજારો કેશ પ્રકાશી રહ્યા છે ઉત્તમ શેરવાળી મેખલા તથા અને કંકણોથી શોભતા ચતુર્ભુજ શ્રી બાલ મુકુંદની અદ્ભુત છટા છે જ્યારે વસુદેવજીએ જોયું કે મારા પુત્રના રૂપમાં તો સ્વયં ભગવાન જ આવ્યા છે ત્યારે પ્રથમ તો તેમની અપાર આશ્રય થયું પછી આનંદથી તેમના નેત્રો ખીલી ઉઠ્યા તેમનું રોમી રોમ પરમાનંદમાં મગ્ન થઈ ગયું શ્રી કૃષ્ણનો જન્મોત્સવ ઉજવવાની ઉતાવળમાં તે જ વખતે બ્રાહ્મણોને દસ હજાર ગાયો દાનમાં આપવાનો સંકલ્પ કરી દીધો પરીક્ષિત ભગવાન શ્રી કૃષ્ણ પોતાની અંગ કાંતિથી પ્રસુતિ ગૃહને પ્રકાશિત કરી રહ્યા હતા જ્યારે વસુદેવજીએ એવો નિશ્વય થઈ ગયો કે આ તો પરમ પુરુષ પરમાત્મા જ છે ત્યારે ભગવાનનો પ્રભાવ જાણી લેવાથી તેમનો સંપૂર્ણ ભય નષ્ટ થઈ ગયો પોતાની બુદ્ધિ સ્થિર કરીને તેમણે ભગવાનના ચરણોમાં પોતાનું મસ્તક નમાવી દીધું અને હાથ જોડીને તેઓ ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા વસુદેવજીએ કહ્યું હું સમજી ગયો છું કે આપ પ્રકૃતિથી અતિત સાક્ષાત પુરુષોત્તમ છો આપનું સ્વરૂપ શુદ્ધ અનુભવ સ્વરૂપ અને આનંદ સ્વરૂપ છે સર્વની બુદ્ધિના આપ એકમાત્ર દ્રષ્ટા છો આપ જ સૃષ્ટિના પ્રારંભમાં પોતાની માયા પ્રકૃતિથી આ ત્રિગુણાત્મક જગતનું સર્જન કરો છો પછી તેમાં પ્રવેશ્યા વિના પણ આપ પ્રવેશ્યા હો તેવા જણાવો છો કારણ કે આપ સર્વવ્યાપક છો જેમ જ્યાં સુધી મહતત્ત્વ વગેરે કારણ કારણતત્ત્વો જુદા જુદા હોય છે ત્યાં સુધી તેમની શક્તિ પણ જુદી જુદી હોય છે જ્યારે તે ઇન્દ્રિયાદી સોળ વિકારોની સાથે ભળે છે ત્યારે આ બ્રહ્માંડની રચના કરે છે અને આને ઉત્પન્ન કરીને તેમાં જ પાછળથી પ્રવેશ્યા હોય એવું લાગે છે પરંતુ હકીકત તો એ છે કે તેમનાથી બનેલી જે કોઈ વસ્તુ છે તેમાં તેઓ પહેલેથી જ વિદ્વાન રહેલા છે બરાબર એ જ રીતે બુદ્ધિ દ્વારા માત્ર ગુણોના લક્ષણનું જ અનુમાન કરી શકાય છે અને ઇન્દ્રિયો દ્વારા માત્ર ગુણમય વિષયોનું ગ્રહણ થાય છે જો કે આપ તેમાં વિદ્વાન છો છતાં પણ આ મન બુદ્ધિ ઇન્દ્રિયો દ્વારા આપનું ગ્રહણ થઈ શકતું નથી આનું કારણ એ છે કે આપ સર્વસ્વ સર્વના આત્મા સત્ય વસ્તુ અને સર્વ વ્યાપક છો ગુણોનું આવરણ આપને ઢાંકી શકતું નથી તેથી આપના સ્વરૂપમાં અંદર કે બહારનો ભેદ નથી જે પુરુષ સ્વયંથી ભિન્ન દ્રશ્ય વસ્તુઓની સત્તા સ્વીકારે છે તે અજ્ઞાની છે તે માત્ર અનુવાદ કરે છે વિચાર નથી કરતો કારણ કે જે વસ્તુની અસ્તિત્વ જ નથી તેનો તે સ્વીકાર કરે છે પ્રભુ કહે છે કે આપ સ્વયં સમસ્ત ક્રિયાઓ ગુણો અને વિકારોથી રહિત છો છતાં પણ આ જગતની સૃષ્ટિ સ્થિતિ અને પ્રલય આપનાથી જ થાય છે આ વાત પર ઐશ્વર્યશાળી પર બ્રહ્મ પરમાત્મા એવા આપના માટે અસંગત નથી કેમ કે ત્રણેય ગુણોના આશ્રય આપ જ છો તેથી તે ગુણોના કાર્ય આદિનો આપમાં પણ આરોપ કરવામાં આવે છે આપ જ ત્રણેય લોકની રક્ષા કરવા માટે પોતાની માયાથી શુક્લ શુક્લવર્ણ પોષણકારી વિષ્ણુ રૂપ ધારણ કરું છો ઉત્પત્તિ માટે રજો ગુણથી યુક્ત રક્તવર્ણ રૂપ ધારણ કરો છો અને પ્રલય સમયે ગુણથી યુક્ત કૃષ્ણવર્ણ રુદ્ર સ્વરૂપ ધારણ કરું છું પ્રભુ આપ સર્વશક્તિમાન અને બધાના સ્વામી છો આ સંસારની રક્ષા માટે જ આપ મારે ત્યાં પુત્ર રૂપે પધાર્યા છો આજે કરોડો અસુર સેનાપતિઓએ રાજાનો વિષ ધારણ કરીને મોટી મોટી સેનાઓ પોતાને આધીન કરી રાખી છે આપ તે બધાનો સંહાર કરશો હે દેવાધિદેવ આ કંસ મહાદુષ્ટ છે તેને જ્યારે ખબર પડી કે આપ અમારે ત્યાં અવતાર લેવાના છો ત્યારે તેણે આપના ભયથી આપના મોટા ભાઈઓને મારી નાખ્યા હમણાં જ તેના દૂતો તેને આપના પ્રગટ થયાના સમાચાર કહેશે અને તે હમણાં જ હાથમાં શસ્ત્ર લઈને દોડતો આવી જશે શ્રી સુખદેવજી કહે છે પરીક્ષિત દેવકીજીએ જોયું કે મારા પુત્રમાં તો પુરુષોત્તમ ભગવાનના બધા લક્ષણો વિધવાન છે પહેલા તો દેવકીજીને કંસથી કંઈક ભય જણાયો પરંતુ પછી તેઓ ઘણું જ પવિત્ર હાસ્ય કરતા સ્તુતિ કરવા લાગ્યા માતા દેવકીજીએ કહ્યું પ્રભુ વેદોએ આપના જે રૂપને અવ્યક્તની સર્વનું કારણ કહ્યું છે જે બ્રહ્મ જ્યોતિ સ્વરૂપ સમસ્ત ગુણોથી રહિત અને વિકાર રહિત છે જેને વિશેષ રહિત અનિર્વચનીય નિષ્ક્રિય અને કેવલ વિશુદ્ધ સત્તા રૂપે કહે છે તે જ બુદ્ધિ વગેરેના પ્રકાશક વિષ્ણુ આપ સ્વયં છો જે સમયે બ્રહ્માનું પૂરું આયુષ્ય બે પરાગ્ય સમાપ્ત થઈ જાય છે ત્યારે કાલશક્તિના પ્રભાવથી બધા લોક નષ્ટ થઈ જાય છે પંચમહાભૂત અહંકારમાં અહંકાર મહતત્ત્વમાં અને મહત્તત્વ પ્રકૃતિમાં લીન થઈ જાય છે તે સમયે એકમાત્ર આપ જ શેષ રહી જાઓ છો તેથી જ આપનું એક નામ શેષ પણ છે હે વિશ્વામન આપનું આ સ્વરૂપ અલૌકિક છે આપ શંખ ચક્ર ગદા અને પદ્મ ની શોભાથી યુક્ત આપનું આ ચતુર્ભુજ સમેટી લો પ્રલયના સમયે આપ આ સંપૂર્ણ વિશ્વને પોતાના શરીરમાં એવી રીતે સહજતાથી ધારણ કરો છો જેવી રીતે મનુષ્ય પોતાના શરીરમાં રહેનારા છિદ્રરૂપ આકાશની ધારણ કરે છે તે જ પરમ પુરુષ પરમાત્મા આપ મારા ગર્ભવાસી થયા એ આપની અદ્ભુત મનુષ્ય લીલા નથી તો બીજું શું છે શ્રી ભગવાને કહ્યું દેવી સ્વયંભૂ મનવંતરમાં જ્યારે તમારો પહેલો જન્મ થયો હતો ત્યારે તમારું નામ પૃષ્ની હતું અને આ વાસુદેવજી સુતપ્પા નામના પ્રજાપતિ હતા તમારા બંનેના હૃદય બહુ જ શુદ્ધ હતા જ્યારે બ્રહ્માજીએ તમને બંનેની સંતાન ઉત્પત્તિ કરવાની આજ્ઞા આપી ત્યારે તમે ઇન્દ્રિયોનું દમન કરીને ઉત્કૃષ્ટ તપસ્યા કરી તમે બંને વર્ષા વાયુ ગરમી ઠંડી વગેરે કાલના વિભિન્ન ગુણોની સહન કર્યા અને પ્રાણાયામ દ્વારા પોતાના મનના દોષોની ધોઈ નાખ્યા તમે બંને ક્યારેક સૂકા પાંદડા ખાઈ લેતા અને ક્યારેક માત્ર હવાનો જ આહાર લેતા હતા તમારું ચિત્ત બહુ શાંત હતું આ પ્રમાણે તમે બંને મારી પાસે અભિષ્ટ વસ્તુ પ્રાપ્ત કરવાની ઈચ્છાથી મારી આરાધના કરી મારામાં ચિત્તને જોડીને એવું પરમ દુષ્કર અને ગોર તપ કરતાં કરતા બાર હજાર દિવ્ય વર્ષો વીતી ગયા પુણ્યમય દેવી ત્યારે હું તમારા બંને પર પ્રસન્ન થયો કેમ કે તમે બંને તપસ્યા શ્રદ્ધા અને પ્રેમમય ભક્તિથી પોતાના હૃદયમાં નિરંતર મારી ભાવના કરી હતી તે સમયે તમારા બંનેની અભિલાષા પૂરી કરવા માટે વરદાન આપનારાઓમાં શ્રેષ્ઠ એવો હું આપની સામે પ્રગટ થયો જ્યારે મેં કહ્યું કે તમારી જે ઈચ્છા હોય તે માગી લો ત્યારે તમે બંને મારા જેવો પુત્ર માંગ્યો તે સમય સુધી વિષય ભોગો સાથે તમારો કોઈ સંબંધ થયો ન હતો ત્યારે કોઈ સંતાન પણ ન હતું તેથી મારી માયાથી મોહિત થઈને તમે બંને મારી પાસે મોક્ષ ન માગ્યો તમને મારા જેવો પુત્ર થવાનું વરદાન મળી ગયું અને હું ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયો હવે તમારો મનોરથ સફળ થવાથી તમે સાંસારિક ભોગો ભોગવવા લાગ્યા મેં જોયું કે સંસારમાં શીલ સ્વભાવ ઉદારતા તથા અન્ય ગુણોમાં મારા જેવો બીજો કોઈ છે જ નહીં તેથી હું જ તમારા બંનેનો પુત્ર થયો અને તે સમયે હું ગર્ભના નામે પ્રસિદ્ધ થયો પછી બીજા જન્મમાં તમે અદિતિ થયા અને વસુદેવ કશ્યપ થયા ત્યારે પણ હું તમારો પુત્ર થયો મારું નામ હતું ઉપેન્દ્ર શરીર ઠીંગણું હોવાને કારણે લોકો મને વામન પણ કહેતા હતા દેવકી તમારા આ ત્રીજા જન્મમાં પણ હું તે જ રૂપે ફરી તમારો પુત્ર થયો છું મારું વચન સર્વદા સત્ય થાય છે મેં તમને મારું એટલા માટે બતાવ્યું કે મારા પૂર્વ સ્મરણ થઈ જાય જો હું આવું ન કરત તો મનુષ્ય મારા અવતારનું જ્ઞાન થાત નહીં તમે બંને મારામાં પુત્ર ભાવ તથા નિરંતર બ્રહ્મ ભાવ રાખજો આ પ્રમાણે વાત્સલ્ય સ્નેહની ચિંતન દ્વારા તમને મારા પરમ પદની પ્રાપ્તિ થશે શ્રી સુખદેવજી કહે છે આટલું કહીને હરી મૌન થઈ ગયા હવે તેમણે પોતાની યોગ માયાથી પિતા માતાની સામે જ તુરંત એક સાધારણ બાળકનું રૂપ ધારણ કરી લીધું ત્યારે વાસુદેવજી ભગવાનની પ્રેરણાથી પોતાના પુત્રને લઈને પ્રસૂતિ ગૃહમાંથી બહાર નીકળવાની ઈચ્છા કરી તે જ સમયે નંદપત્ની યશોદાના ગર્ભથી તે યોગમાયાનો જન્મ થયો જે ભગવાનની શક્તિ હોવાના કારણે તેમના જેવી જ જન્મરહિત છે તે જ યોગમાયાએ દ્વારપાળ અને નગરજનોની ચેતના હરી લીધી તે બધા જ અચેત વનીને સૂઈ ગયા કારા ગૃહના બધા દરવાજા બંધ હતા તેના મોટા મોટા બારણા લોઢાની સાંકળોની તાળા વાસેલા હતા બહાર જવું અત્યંત મુશ્કેલ હતું પરંતુ વસુદેવજી ભગવાન શ્રી કૃષ્ણને ખોડામાં લઈને જ્યાં દરવાજાની નજીક પહોંચ્યા કે ત્યાં જ તે બધા દરવાજા આપોઆપ ખુલી ગયા બહાર એ જ પ્રમાણે કે જેમ સૂર્યોદય થતાં જ અંધકાર દૂર થઈ જાય છે તે સમયે વાદળો ધીમી ધીમી ગજના કરીને જળના ઝીણા ઝીણા ફોરા વરસાવી રહ્યા હતા તેથી શેષજી પોતાની ફણાઓ દ્વારા જળથી રક્ષણ કરતા વસુદેવજીની પાછળ પાછળ ચાલવા લાગ્યા તે દિવસોમાં વાર વાર વરસાદ પડતો હતો તેથી યમુનાજીમાં પૂર આવ્યું હતું જળનો પ્રવાહ ઊંડો અને વેગીલો હતો તરંગો ઉછળવાને કારણે પાણીમાં ફીણ બહુ થઈ ગયા હતા સેંકડો ભયંકર ઘૂમરીઓ થતી હતી છતાં શ્રી રામચંદ્રજીને સમુદ્રએ માર્ગ આપ્યો તેમ યમુનાજીએ વસુદેવજીને માર્ગ આપી દીધો તેથી વસુદેવજી નિર્વિઘ્ને નંદ બાવાના ગોકુલમાં પહોંચ્યા અને સર્વ ગોવાડિયાઓને નિંદ્રાધીન જોયા તેમણે પોતાના પુત્રને યશોદાજીની શૈયા પર સુવાડી દીધા અને તેમની નવજાત કન્યા લઈને તેઓ પાછા કારાગૃહમાં જઈ પહોંચ્યા ત્યારબાદ વસુદેવજીએ તે કન્યાને દેવકીની શૈયા પર સુવાડીને પોતાના પગમાં બેડીઓ નાખી દીધી અને પહેલાની જેમ બંદી બની ગયા ત્યાં નંદ પત્ની યશોદાજીને એટલી તો ખબર પડી કે કોઈ બાળક જન્મ્યું છે પરંતુ તેઓ ન જાણી શક્યા કે પુત્ર છે કે પુત્રી કેમ કે એક તો તેમને ભારે પરિશ્રમ થયો હતો અને બીજું યોગમાયાએ તેમને અચિત કરી દીધા હતા શ્રી સુખદેવજી કહે છે પરીક્ષિત જ્યારે વસુદેવજી પાછા આવ્યા ત્યારે નગરના અને અંદરના બધા દરવાજા આપોઆપ જ પહેલાંની માફક બંધ થઈ ગયા ત્યાર પછી નવજાત બાળકના રડવાનો અવાજ સાંભળીને દ્વારપાલોની નિંદ્રા ઉડી તે તુરંત બોજ રાજ કંસ પાસે ગયા અને દેવકીને સંતાન થવાની વાત કહી કંસ તો શોકાતુર ચિત્તે ભયભીત થઈને આ વાતની પ્રતીક્ષા કરી જ રહ્યો હતો દ્વારપાલોની વાત સાંભળતા જ તે એકદમ શૈયામાંથી ઉઠી આ મારો કાળ છે એમ બોલતો વિહવળ થઈ ઠોકરો ખાતો પ્રસૂતિ ગૃહ તરફ દોડ્યો તેની વાતનું પણ ધ્યાન ન રહ્યું કે તેના વાળ પણ વિખરાયેલા છે દયાપાત્ર સતીદેવકીએ ખૂબ જ દુઃખ અને કરુણા સાથે પોતાના ભાઈને કહ્યું હિ મારા હિતેશી ભાઈ આ કન્યા તો તમારી પુત્ર વધુ જેવી છે સ્ત્રી જાતિની છે તમારે સ્ત્રી હત્યા કદાપી ન કરવી જોઈએ ભાઈ તમે ભાગ્યવશ મારા ઘણા અગ્નિ જેવા તેજસ્વી બાળકોને મારી નાખ્યા હવે માત્ર એક આ કન્યા બચી છે તેને તો મને આપો ખરેખર હું તમારી નાની બહેન છું મારા ઘણા સંતાન મરી ગયા છે તેથી હું અત્યંત દીન છું મારા પ્રિય અને સમર્થ ભાઈ તમે મને મંદ ભાગ્યવાળીને આ અમિત સંતાન આપી દો શિશુક દેવજી કહે છે પરીક્ષિત કન્યાને પોતાના ખોડામાં છુપાવીને દેવકીજીને અત્યંત દિનતા સાથે રડતા રડતા યાચના કરી પરંતુ કંસ મહાદુષ્ટ હતો તેણે દેવકીજીના હાથમાંથી બાળકી આંચકી લીધી પોતાની એ નવજાત નાનકડી ભાણેજના પગ પકડીને કંસે તેની ખૂબ જોરથી એક પથ્થર પર પછાડી સ્વાર્થે તેના હૃદયની કરુણાને જળમૂળથી ઉખાડીને ફેંકી દીધી હતી પરંતુ શ્રીકૃષ્ણની આ નાની બહેન કોઈ સામાન્ય કન્યા તો હતી નહીં તે તો દેવી હતી તેના હાથમાંથી છૂટીને તુરંત તે આકાશમાં ચાલી ગઈ અને પોતાની લાંબી આઠ આયુધ ધારણ કરેલી દેખાઈ તે દેવી દિવ્ય માળા વસ્ત્ર ચંદન અને મણિમય આભૂષણોથી વિભૂષિત હતા તેમના હાથમાં ધનુષ્ય ત્રિશુળ બાણ ઢાલ તલવાર શંખ ચક્રની ગદા આ આઠ આયુધો હતા ચારણો ગંધર્વો અપ્સરાઓ કિન્નરો અને નાગ નાગણો અનેક પ્રકારના ઉપહારો સમર્પિત કરીને તેમની સ્તુતિ કરી રહ્યા હતા તે સમયે દેવીએ કંસને કહ્યું અરે મૂર્ખ મને મારવાથી તને શું મળશે તારા પૂર્વ જન્મનો શત્રુ તને મારવા માટે કોઈ સ્થાન પર પેદા થઈ ચૂક્યો છે હવે તું વ્યર્થ નિર્દોષ બાળકોની હત્યા ન કર કંસને આ પ્રમાણે કહીને ભગવતી યોગ માયા ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયા અને પૃથ્વી પર અનેક સ્થાનો પર જુદા જુદા નામે પ્રસિદ્ધ થયા દેવીની આ વાત સાંભળીને કંસને ખૂબ આશ્રય થયું તેણે તે જ સમયે દેવકી અને વસુદેવજીને કેદમાંથી છોડી દીધા અને ખૂબ જ નમ્રતાથી તેમને કહ્યું મારા પ્રિય બહેન અને બનેવી અરે રે હું મોટો પાપી છું રાક્ષસ જેમ પોતાના જ બાળકોને મારી નાખે છે તે જ પ્રમાણે મેં તમારા ઘણા બાળકો મારી નાખ્યા આ વાતનું મને બહુ દુઃખ છે એટલે હું એટલો દુષ્ટ છું કે કરુણા તો મારામાં લેશ માત્ર નથી મેં મારા ભાઈ બંધુઓ અને સુયત મિત્રોનો પણ ત્યાગ કરી દીધો છે ખબર નથી હવે મારે ક્યાં નરકમાં જવું પડશે ખરેખર તો હું બ્રહ્મ હત્યારા જેવો જીવતો હોવા છતાં મરેલો જ છું માત્ર મનુષ્ય જ જૂઠું નથી બોલતા વિધાતા પણ જૂઠું બોલે છે તેમના પર વિશ્વાસ કરીને મેં મારી બહેનના બાળકોને મારી નાખ્યા અહો હું કેટલો પાપી છું તમે બંને મહાત્મા છો પોતાના પુત્રનો શોક ન કરો તેમને તો પોતાના કર્મનું ફળ જ મળ્યું છે જય શ્રી કૃષ્ણ રાધે રાધે શ્રીમદભાગવતે મહાપુરાણે પારમહંસી સંહિતા દસમસ્કંધે પૂર્વાથે કૃષ્ણજન્મમાનો ત્રીજો અધ્યાય સમાપ્ત જય શ્રી કૃષ્ણ રાધે રાધે